આ પ્રકારની સ્થિતિ ધીરે ધીરે એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રમાં થવા જઈ રહી છે. એનું સૌથી મોટું ઉદાહરણ એ છે કે મંત્રીમંડળના વિસ્તરણની વાત કેટલાય સમયથી ચાલી રહી છે પણ અટવાયેલી છે. એક સરસ મજાનું ગુજરાતી કહેવત છે કે શકટનો ભાર જાણે શ્વાન તાણે. સચિવાલયમાં બેઠેલા અમુક મંત્રીઓને એટલે સત્તર માણસોને એવું લાગે છે કે આખું રાજ્ય એ ચલાવી રહ્યા છે. હકીકત એ છે કે ગાલ્લાના ભાર નીચે એટલા બધા દટાઈ ગયેલા શ્વાન જેવી પરિસ્થિતિ છે ગુજરાત રાજ્યના મંત્રીમંડળની કે કાં તો અમુક લોકો એકદમ ઇનસફિશિયન્ટ ભર્યા છે કે જેમની પોતાની ક્ષમતા પોતાના ક્ષેત્રને, પોતાના વિધાનસભા ક્ષેત્રને પણ હેન્ડલ કરવાની નથી. એમના માથા પર તમે મંત્રીપદનો એટલો મોટો ભાર નાખી દીધો છે, એમને સતત ભાર લાગ્યા કરે છે, એમને એવું લાગે છે કે એ સરકાર ચલાવી રહ્યા છે. હકીકતમાં સરકારમાં એમનું યોગદાન કેટલું એ તો કેબિનેટ બેઠકમાં છેલ્લે બધું પૂરું થાય ત્યારે મુખ્યમંત્રીને જઈને બહુ અંગત ખાને પૂછવું જોઈએ કે કયા વ્યક્તિ છે જે કેટલું યોગદાન આપી રહ્યા છે. મુખ્યમંત્રી સહિત નવ કેબિનેટ મિનિસ્ટર છે. આપણી પાસે આઠ રાજ્યકક્ષાના મંત્રીઓ છે. મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો ભારતનું બંધારણ કહે છે કે કોઈ પણ રાજ્યમાં એની જેટલી ક્ષમતા છે લેજિસ્લેટિવ એસેમ્બલીની એના પંદર ટકાથી વધારે માણસો તમે મંત્રી ન બનાવી શકો. ઓછામાં ઓછા બાર હોવા જોઈએ, કોઈ કોઈ પણ નાનું રાજ્ય હોય તો પણ, અને ગમે તેટલું મોટું રાજ્ય હોય પંદર ટકાથી વધારે મંત્રીઓ ન હોવા જોઈએ. એટલે તમે એકસો બ્યાસીમાંથી બ્યાસી લોકોને મંત્રી ન બનાવી શકો. એની સીમા છે એકસો બ્યાસીના પંદર ટકા એટલે સત્યાવીસ જેટલા મંત્રીઓ તમે બનાવી શકો. હવે સત્યાવીસનું મંત્રીમંડળ આપણી પાસે નથી. આપણે સત્તર મંત્રીઓથી ગુજરાત રાજ્ય ચલાવી રહ્યા છીએ. એ સત્તરમાંથી બચુ ખાબડ કેટલાય સમયથી આવી નથી રહ્યા, કેમ કે એમને દૂર રખાઈ રહ્યા છે. પરસોત્તમ સોલંકીની ગણતરી કરવી કે કેમ એ બહુ મોટો પ્રશ્ન છે, કેમ કે એ ગમે તેટલા શક્તિશાળી કે કદ્દાવર નેતા હોય, સચિવાલયમાં એમની હાજરીને અને એમના કામને કોઈ લેવા દેવા નથી. પરસોત્તમ સોલંકી જેવા નેતાઓ ભારતીય જનતા પાર્ટી કરતાંય કેટલા કદ્દાવર ને વિશાળ છે એનું બહુ મોટું ઉદાહરણ છે. ભારતીય જનતા પાર્ટીના દરેક મંત્રીઓ માટે નિયમ છે, એમણે હાજર રહેવાનું છે, એમણે સચિવાલયમાં રહેવાનું છે, એમણે મુલાકાતીઓને મળવાનું છે, ખૂબ બધા નીતિ નિયમો છે. પણ આ કોઈ જ નીતિ નિયમો એ મંત્રીઓને લાગુ નથી થતા જે મંત્રીઓ પોતાના દમથી, પોતાના બળથી ચૂંટાય છે. અને એટલે જ બંને સોલંકી ભાઈઓ જે છે એ ભારતીય જનતા પાર્ટીના કારણે નથી ચૂંટાઈ રહ્યા. એમની તાકાત એમનો સમાજ છે, એ કોળી સમાજના કારણે ચૂંટાય છે અને કોળી સમાજને જે સૌથી મોટા માને છે ને એટલા જ માટે એમની આખા લિસ્ટમાં ગણતરી કે ચર્ચા એ બહુ અસ્થાને થઈ જાય છે. બચુ ખાબડ ગેરહાજર થઈ ગયા. ભીખુસિંહ પરમારના મંત્રીપદ પર લટકતી તલવાર છે. આ સ્થિતિમાં બાકીના કેટલાય કેબિનેટ મિનિસ્ટર પણ એવા છે, ખૂબ બધા રાજ્યકક્ષાના મંત્રીઓ એવા છે કે જેમનું એટલું સરસ પ્રદર્શન રહ્યું છે કે એમને પ્રદર એમને પ્રમોશન મળીને એમને કેબિનેટ મિનિસ્ટર બનાવાય એવી સંભાવનાઓ ચાલી રહી છે. અને તોય મહત્તમ જગ્યાઓ તેર જેટલી થઈ શકે છે. તેર જેટલી પૂરી જગ્યાઓ ભારતીય જનતા પાર્ટી ભરવાની નથી, એ ભારતીય જનતા પાર્ટીની તાસીર નથી. અને એટલે જ ગુજરાતને લગભગ આઠથી દસ નવા મંત્રીઓ મળી શકે છે. બાકીની ત્રણ ચાર જગ્યાઓ લાલચ માટે એમ પણ એટલે ખાલી રાખવી પડે કે ઇમરજન્સીમાં કાલે જરૂર પડીને કોંગ્રેસના કોઈ ધારાસભ્યને ખરીદવાના થયા તો એમને કઈ લાલચ આપવાની, એટલે લાલચ આપવા માટે એમ પણ એક બે પદ તો મોટાભાગે ખાલી રખાતા હોય છે. અડધી રાત્રે કોઈને ઉઠાવીને બીજા દિવસે શપથ લેવડાવવાના હોય મંત્રી પદના, તો એના માટે એ જગ્યાઓ ખાલી રહેતી હોય છે.
જયેશ રાદડિયાની અમિત શાહ સાથે મુલાકાત હોય કે હાર્દિક પટેલની પ્રધાનમંત્રી મોદીની સાથે વાયરલ થયેલી તસવીર, એ કોઈ તસવીર તમે એને સાંકેતિકની જેમ જોઈ શકો કે મંત્રીમંડળમાં એમને સ્થાન મળી શકે એમ છે. હકીકત એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં આ ચહેરાઓને બહુ જ સરળતાથી મંત્રીમંડળમાં સ્થાન મળી જશે એ વાતને બહુ સંભાવનાની જેમ નથી જોવાઈ રહી. અને જો એમને સ્થાન મળે છે તો પછી ભારતીય જનતા પાર્ટીની અલગ રણનીતિ, એ રણનીતિ કે જે દબાણોમાં નિર્ણય લે છે, એ રણનીતિ કે જે જાતિઓના દબાણમાં અથવા એના આધાર પર નિર્ણય લઈ રહી છે, એ રણનીતિ કે જેને બીજાના પોતાના ચહેરાઓ નથી દેખાતા, આ સમસ્યાઓ એમની સામે રહેવાની છે. પણ પ્રશ્ન એ છે કે પંદર ટકાની જગ્યાએ પચાસ ટકા ધારાસભ્યોને પણ જો મંત્રી બનવા મળી જાય તો પણ એ મંત્રી બન્યા પછી કરશે શું? શું એ પ્રજાના મુદ્દાઓ ઉઠાવશે? શું એ પોતાની જ સરકારને કહી શકશે કે મિડલ ક્લાસ તમારા પગ નીચે કચડવા માટે પેદા કરેલો કોકરોચ નથી, મિડલ ક્લાસ મચ્છર નથી કે તમે એને ગમે તેમ મસળી નાખો, મિડલ ક્લાસ એ તમારી પ્રયોગશાળા નથી કે તમે ઈચ્છો એમ એના પર પ્રયોગ કરતા જાઓ. વાત કરવી છે ઇથેનોલવાળા પેટ્રોલની. વીસ ટકા મિક્સ કરીને ઇથેનોલવાળું પેટ્રોલ આપવું એ ભારતનું સપનું છે. ભારતનો પ્રયત્ન છે કે આપણે આવનારા વર્ષમાં આપણે ઈ ત્રીસ એટલે કે ત્રીસ ટકા ઇથેનોલવાળું પેટ્રોલ વાપરીશું. એવું બની શકે કે આપણે ફ્લેક્સી કાર લાવીશું, ફ્લેક્સી ફ્યુઅલવાળી, કે જેમાં તમે પેટ્રોલ પણ ભરાવી શકો અને ખાલી ઇથેનોલ પણ રાખી શકો અને ડીઝલ પણ રાખી શકો. એક જ ગાડીમાં અલગ અલગ ફ્યુઅલના ઓપ્શન મળે એવી કાર પણ માર્કેટમાં હશે ને જેના આધાર પર આપણે ફ્લેક્સી ફ્યુઅલ ફ્યુઅલ પણ રાખીશું. અને એક દિવસ એવો આવશે બ્રાઝિલની જેમ કે જ્યારે આપણે સો ટકા ઇથેનોલ પર ચલાવતી ગાડીઓ આપણા દેશ પર દોડતી હશે. સરકારનું સપનું બહુ જ ગજબ અને બહુ અદ્ભુત છે. બ્રાઝિલનું ઉદાહરણ આપે એટલે કોઈ પણ વિદેશનું ઉદાહરણ આપીને મોટાભાગે સરકારો એવું ઠસાવવાનો પ્રયત્ન કરે છે કે દુનિયાના બાકીના દેશોમાં જો આ થઈ શક્યું તો ભારતમાં કોઈ નવી વાત નથી, બ્રાઝિલને કોઈ નુકસાન નથી થયું તો ભારતને શું થવાનું. બ્રાઝિલમાં ઓગણીસો સિત્તેરથી આ કામ શરૂ થયું, જ્યારે ખબર પડી કે ક્રૂડ ઓઇલના ભાવ, આપણે ક્રૂડ ઓઇલ બહારથી લઈએ છીએ, દુનિયામાંથી આપણે લાવવું પડે છે અને દુનિયા જ્યારે અનિયંત્રિત થાય ત્યારે એની આપણા માણસો પર બહુ મોટી અસર થાય છે. ઓગણીસો સિત્તેરથી ચાલુ થયેલું કામ તમે એને બે હજાર પચીસમાં જ્યારે ઉદાહરણ આપો છો ત્યારે આપણા માટે સમજવામાં એ મોડું છે કે આપણે પાંચ વર્ષમાં એ લાગુ નહીં કરી શકીએ. પાંચ વર્ષનો ડેટા શું છે? ડેટા બહુ જ બધો છે, એમાં સૌથી સરસ ડેટા શું છે એ કહીએ તો આપણે ફોરેન એક્સચેન્જમાં એક લાખ તેર હજાર કરોડ રૂપિયા બચાવ્યા. એક લાખ તેર હજાર કરોડ એટલા એટલે બચાવ્યા કેમ કે આપણે ઓછું ક્રૂડ વાપરવું પડ્યું. વીસ ટકા જ્યારે પેટ્રોલ તમે એક લીટર પેટ્રોલ ખરીદો છો તો એની અંદર વીસ ટકા ઇથેનોલ આવી રહ્યું છે. વીસ ટકા ઇથેનોલ આવે છે તો એનો મતલબ વીસ ટકા પેટ્રોલ ઓછું વપરાઈ રહ્યું છે. એકસો ત્રાણું lakh metric ton crude oil આપણે બચાવ્યું છે. આંકડો કહી રહ્યો છે કે બે હજાર તેર ચૌદમાં આપણે ઇથેનોલ આડત્રીસ કરોડ લીટર વાપરતા હતા. બે હજાર ત્રેવીસ ચોવીસમાં એ જ આંકડો સાતસો સાત કરોડ લીટરનો છે. એટલે આડત્રીસ કરોડથી સાતસો સાત કરોડ સુધી પહોંચવાની, સાતસો સાત કરોડ લીટર સુધી પહોંચવાની આપણી આ અદ્ભુત યાત્રા રહી છે. હવે વાત છે સમસ્યાઓની. પેટ્રોલ પંપ પર તો પેટ્રોલ પંપના માલિકોએ અને ઓઇલ કંપનીએ બહુ જ સરળતાથી બોર્ડ મારીને એવું કહી દીધું કે વીસ ટકા ઇથેનોલવાળું પેટ્રોલ આવે છે ને એટલે જ ટાંકી સાફ કરાવતા રહેવી, નહીં તો ખરાબ થઈ શકે છે.
યુઝર્સ ફરિયાદ કરી રહ્યા છે કે એમની કાર માઇલેજ ઓછું આપી રહી છે, એન્જિનમાં કોઈ સમસ્યાઓ આવી રહી છે. તકલીફ એ છે દેશમાં કે બે હજાર ત્રેવીસ ઓનવર્ડ્સ જેટલા પણ કાર નવી બની કે જેટલા નવા એન્જિન બન્યા એ વીસ ટકા ઇથેનોલ કે એના માટે સક્ષમ છે. એની પહેલાંની જે કાર છે એ વીસ ટકા ઇથેનોલવાળા પેટ્રોલથી ચાલવા માટે એટલી સરળતાથી નથી બનેલી. કાર ચાલી રહી છે પણ એની ગુણવત્તા પર બહુ મોટી અસર થઈ રહી છે. બ્રાઝિલ જેવા દેશનું ઉદાહરણ આપીને આપણે દેશના નાગરિકોને મૂર્ખ નથી બનાવી શકતા. સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમે વીસ ટકા ઇથેનોલ વાપરી રહ્યા છો, મતલબ એક લીટરમાં તમે વીસ ટકા પેટ્રોલ ઓછું આપી રહ્યા છો. પેટ્રોલ અને ઇથેનોલનો ભાવ સરખો છે? આંતરરાષ્ટ્રીય બજારોમાં જ્યારે ક્રૂડ ઓઇલના ભાવમાં ફેરફાર આવે છે, વધઘટ થાય છે, એની સીધી અસર ભારતના સામાન્ય નાગરિકને નથી થતી. મોટાભાગનો પૈસો એ સરકારના કરમાં અને કંપનીના નફામાં જતો રહે છે. કંપની નફો કરે છે, કંપની પાસેથી સરકાર ટેક્સ વસૂલે છે. સરકાર એવો આરોપ લગાવી રહી છે કે ઓઇલ માફિયા છે ઇથેનોલ વિશે ગેરસમજ ફેલાવી રહ્યા છે. ઇથેનોલને બાકીના બધા ઓઇલ કંપનીઝને બાકી બધા લોકો એવું કહી રહ્યા છે કે તમે શુગર can mafia છો, શુગર માફિયા છો, ઇથેનોલ જેમાંથી પેદા થાય છે એ, તો એના કારણે એની લોબીની અસર થઈ રહી છે. નીતિન ગડકરીના પોતાના દીકરાની સંપત્તિ પર સવાલ છે, એમનો પોતાનો વ્યવસાય ઇથેનોલ સાથે સંકળાયેલો છે અને એટલે જ એવો પ્રશ્ન થઈ રહ્યો છે કે અહીંયા તો કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે. પણ એ બધાથી ઉપર ઉઠીને બાકીની બધી જ વાતો, ટેકનિકલ વાતો પણ બાજુ પર મૂકી દઈએ તો એ મોલાસીસમાંથી બનતા ઇથેનોલનો ભાવ પંચાવન રૂપિયા છે. પંચાવનથી અઠ્ઠાવન રૂપિયા એક લીટરનો ભાવ હોય, તમે જ્યારે પેટ્રોલ આપી રહ્યા છો વીસ ટકા ઇથેનોલ નાખીને, તો એ પેટ્રોલ સસ્તું કેમ નથી મળી રહ્યું? ગ્રાહકને એક રૂપિયાનો ફાયદો પણ નથી મળી રહ્યો. તમે જ્યારે બ્રાઝિલનું ઉદાહરણ આપો છો ત્યારે બ્રાઝિલમાં ઇથેનોલનો ભાવ ને પેટ્રોલનો ભાવ અલગ છે. સો રૂપિયામાં ઇથેનોલ નથી પુરાવતા લોકો. જે કંપની એવું કહી રહી છે કે અમે પ્યોર સો ટકા શુદ્ધિવાળું ને મિક્સ કર્યા વગરનું પેટ્રોલ આપી રહ્યા છે, તો દોઢસો દોઢસો રૂપિયા લીટરના લઈ રહ્યા છે. અને એટલે જ જો એ શુદ્ધ પેટ્રોલ આપવાને અમુક કંપની દોઢસો રૂપિયા વસૂલી રહી છે, કોઈ કહી રહ્યું છે કે સો ટકા શુદ્ધિવાળું તમે પેટ્રોલ પુરાવો તો જ તમારું એન્જિન લાંબુ લાંબુ ચાલવાનું છે, તો તમારી ગાડી લાંબી ચાલવાની છે, તો જે માણસો ઇથેનોલવાળું પેટ્રોલ મજબૂરીમાં પુરાવી રહ્યા છે એને કોઈ ડિસ્કાઉન્ટ કેમ નથી મળી રહ્યું? ખૂબ બધા પ્રશ્નોની વચ્ચે એના એ જ જવાબો છે. નીતિન ગડકરીએ જ્યારે ટ્વિટર પર આના જવાબો આપ્યા છે તે સમયે, ત્યારે એમણે જ કહ્યું કે ભાઈ આ તો પોલિટિકલ વેન્ડેટા છે, રાજનીતિક ષડયંત્ર છે. આ દરેક વાતો દેશમાં તમે રાજનીતિ સાથે જોડી દો તો એનો જવાબ એમ નથી મળતો.